આજની વાર્તા વિવેકાનંદજીની રાષ્ટ્રભક્તિ માટે રામકૃષ્ણ પરમહંસે એક પરીક્ષા લીધી. મિત્રો, આજે મારે વાત કરવી છે વિવેકાનંદની રાષ્ટ્રભક્તિ માટેની વાત કરવી છે. આજે 26મી જાન્યુઆરી છે અને આ 26મી જાન્યુઆરીના આ દિવસે હું તમને આ વાર્તા કહેવા પાછળનો મારો ખ્યાલ એ છે કે તમે સૌ રાષ્ટ્રભક્તિને સૌથી પહેલાં મહત્ત્વ આપો એમ વિવેકાનંદજી આપણને કહે છે. આપણને સૌને ખબર છે કે વિવેકાનંદજી રાષ્ટ્ર માટે પોતાના જીવનનો પણ ભોગ આપવા માટે તૈયાર થતા. રાષ્ટ્રને ઊંચા લાવવા માટે દરેકે દરેક યુવાને શું કામ કરવું જોઈએ એને માટે પણ એ ઘણી વખત પ્રવચનો, અનેક જગ્યાએ પ્રવચનો આપે, યુવાનોને પણ માર્ગદર્શન આપે અને એ રીતે કરતા હતા. અને એ વાતને હું વાર્તાના સ્વરૂપમાં આ રીતે લઉં છું. વિવેકાનંદજી ખૂબ જ આધ્યાત્મિક ભૂમિકા ઉપર કામ કરતા હતા અને એવા વખતે રામકૃષ્ણ પરમહંસને એકવાર વિચાર થયો કે ખરેખર વિવેકાનંદજી છે એ રાષ્ટ્રભક્તિમાં એકદમ ઊંચા વિચાર ધરાવે છે. એ ટેસ્ટ લેવા માટે એકવાર એને પરીક્ષા લેવાનું નક્કી કર્યું. વિવેકાનંદજીને બોલાવે છે અને પરમહંસને થોડી ઘણી વાતો કરે છે અને વાતો કર્યા પછી એમ કહે છે કે તારું આધ્યાત્મિક ક્ષેત્રની અંદર તારું જ્ઞાન બહુ ઘણું છે, મારા બધા જ શિષ્યોમાં તારું જ્ઞાન ખૂબ ઊંચું છે અને હું તને આ જે રાષ્ટ્ર છે આપણે ઉત્તમ પ્રકારે તારું જ્ઞાન છે આધ્યાત્મિક ક્ષેત્રનું, એને માટે મારે તને મોક્ષ અપાવવા માટેની મારે એક વિધિ તને બતાવવી છે અને તું આ દુનિયામાંથી મોક્ષ પ્રાપ્ત કરી અને તું તારું જીવન આ પૃથ્વી ઉપરથી પૂરું કરીશ. આવી એક મારી પાસે એક આખી તૈયાર કરેલી ભૂમિકા છે અને મારો પોતાનો અનુભવ છે અને મારે તને કાલથી જ આ પ્રકારનું શિક્ષણ આપવાનું છે. હું બીજા કોઈને આપી શકું એમ નથી, કારણ કે બીજામાં એ લાયકાત નથી અને તારામાં એકમાં જ એ લાયકાત મેં જોઈ છે, માટે મારે તને આ આપવું છે. ત્યારે વિવેકાનંદજી બોલે છે કે તમે મારા ગુરુદેવ છો, તમે મને જે કહો છો એ મારે કરવું જ જોઈએ, એમાં મને કોઈ શંકા પણ નથી, પણ મારે અત્યારે મોક્ષ જોઈતો નથી.
અત્યારે મારી જરૂરિયાત રાષ્ટ્રને છે. રાષ્ટ્ર આપણું ખરાબ છે. ભારતની અંદર આખી ભૂમિકા છે એ એવા પ્રકારની છે કે એની અંદર મારે મારો પોતાનો સંપૂર્ણ સમય એના ઉત્થાન માટે આપવો જોઈએ, મારે યુવાનો માટે આપવું જોઈએ, મારે બહેનોના વિકાસ માટે કામ કરવું જોઈએ, મારે રાષ્ટ્રને ટકાવી રાખવા માટે યુવાનો તૈયાર કરવા માટે કરવાનું કામ છે. અને જો હું એ કામ કરું નહીં અને હું મારા મોક્ષ માટેના જો બધા પ્રયત્ન કરું તો હું ખરેખર ભારતનો નાગરિક ન કહી શકું. મારે ખરેખર રાષ્ટ્રભક્તિમાં બહુ રસ છે અને હું આજે આખો દિવસ મારા મનમાં એક જ વાત આવે છે કે રાષ્ટ્ર માટે મારે સમર્પિત થઈ જવું. ત્યારે પરમહંસને એમ કહે છે રામકૃષ્ણ પરમહંસ કે ભાઈ, તું ફરીવાર વિચારી લે, પૃથ્વી ઉપર તને જે મોકલો છે ઈશ્વરે, એની પાછળ માત્ર એ છે કે તારે મોક્ષ પ્રાપ્ત કરી અને પછી તારે એની અંદર વિલીન થઈ જવું. ત્યારે ફરીવાર વિવેકાનંદજી કહે છે કે તમારી વાતને હું સંપૂર્ણપણે માનું છું, પણ જો એ વાત જ જો હોય તો ભારતના તમામ માણસોને પહેલાં આપણે મોક્ષ તરફ લઈ જવા જોઈએ. ભારતના તમામ માણસોને મોક્ષ તરફ ત્યારે લઈ જશું કે પહેલાં એને ખાવાનું મળે, એને સારો અભ્યાસ મળે, સારી રીતે રહી શકે ઘરમાં. એ જો આપણે નહીં કરીએ તો એ મોક્ષ કેવી રીતે પ્રાપ્ત કરશે? અને મોક્ષ પ્રાપ્ત કરવા માટેનો મારો એક નિર્ણય મારે તમને કહેવો છે કે ભારતના તમામ માણસો જ્યારે ખરેખર મોક્ષ પ્રાપ્ત કરવાની લાઈનમાં જ્યારે ઊભા હશે ત્યારે હું સૌથી છેલ્લો ઊભો હોઈશ. ભારતના બધા જ વ્યક્તિઓને જો મોક્ષ પ્રાપ્ત થઈ જતો હોય પછી મને મોક્ષ મળે તો મને વાંધો નથી, પણ મારો જન્મ જ્યાં થયો છે એ ભારત દેશ, એને માટે તો મારે પોતાને કામ કરવું છે. અને જીવનમાં કદાચ મને મોક્ષ ન મળે તો પણ મને ચિંતા નથી, પણ મને મારા મનમાં આ ભારત દેશની ભૂમિકામાં એના યુવાનો જે તકલીફમાં છે, એને જમવા મળતું નથી, એ લોકો દુઃખી રીતે જીવે છે કે એને પહેરવા કપડાં મળતા નથી, અને એવી પરિસ્થિતિમાં હું મોક્ષ માટે પ્રયત્ન કરું તો એ વ્યાજબી કહી શકાય? મારે તમને પૂછવું છે, એટલે કે સ્વામી રામતીર્થ એ પરમહંસ રામકૃષ્ણજીને પૂછે છે કે તમને લાગે છે કે મારે મોક્ષ લેવો જોઈએ? મને તો લાગતું જ નથી, અને તમે મને જો મોક્ષનું કહેતા હો તો એ પણ મારી દ્રષ્ટિએ યોગ્ય નથી. ત્યારે રામકૃષ્ણ પરમહંસ એમ કહે છે કે ભાઈ, હું પણ તને એમ જ કહું છું કે તું રાષ્ટ્ર માટે કામ કર.
હું પણ તને તો મોક્ષ અપાવવા માટેનો પ્રયત્ન કરવા માટે અને તને શિક્ષણ આપવા માટે મારે તને કોઈ વિદ્યા આપવી પણ નથી અને એવી વિદ્યા હું જાણતો પણ નથી. પણ મારે તારો ટેસ્ટ લેવો હતો કે તને મોક્ષમાં રસ છે કે ભારતના રાષ્ટ્રમાં રસ છે, અને તું રાષ્ટ્રભક્ત પૂરેપૂરો છો અને મારા તને આશીર્વાદ છે કે તું કામે લાગી જા અને એક એક ઘરમાં જા, એક એક જગ્યાએ તું જા, એના પ્રશ્નોને સોલ્વ કર, યુવાનોને તાલીમ આપ, એને પૈસા મળે, વ્યવસાય મળે, એને કોઈ પણ પ્રકારનું કોઈ આધ્યાત્મિક શિક્ષણ મળે, બાળકોનો ઉછેર કેવી રીતે કરવો એવી બધી જ ભૂમિકા ઉપર કામ કર એવી લાગણી છે. અત્યારે અંગ્રેજો આ રીતે આપણા ઉપર રાજ્ય કરે છે, તો અંગ્રેજોમાંથી પણ આપણે ભારતને આઝાદ કરવા માટેની પ્રવૃત્તિમાં પણ તું સાથ રાખ એવી લાગણી સાથે હું તને ખરેખર આશીર્વાદ આપું છું કે તું તારા કામમાં લાગી જા. મિત્રો, શિષ્યની ઊંચાઈ ક્યાં અને ગુરુની ઊંચાઈ ક્યાં? ગુરુ અને શિષ્ય બંનેની ઊંચાઈ જો વિચાર કરીએ તો આપણે કલ્પના પણ ન કરી શકાય એવા પરમહંસ રામકૃષ્ણદેવ અને સ્વામી વિવેકાનંદ, જે આપણા ભારતના એકદમ જેને આપણે કહી શકાય કે આધ્યાત્મિક સંતની કક્ષામાં એ લેવલમાં એ આપણે જાણી શકીએ. ત્યારબાદ વિવેકાનંદજી ગામે ગામ ફરવા માંડ્યા, ચાલવા બધી જ રીતે જાય, ગામમાં રોકાય, બધે પ્રયત્ન કરે. અહીંયા આપણે ગુજરાતમાં પણ સ્વામી વિવેકાનંદ આવેલા જુદા જુદા જગ્યા ઉપર, અને માત્ર એનો એક જ ધ્યેય કે રાષ્ટ્રને મજબૂત કરવો. રાષ્ટ્ર જો મજબૂત હશે, રાષ્ટ્રમાં યુવાનો એકદમ સારા પ્રમાણિક અને જીવનની અંદર આ રાષ્ટ્ર માટે જ પોતાનો ભોગ આપવા માટે તૈયાર થાય એવા જો યુવાનો આપણે તૈયાર કરીએ તો એકને એક દિવસ આપણે આ આઝાદી મેળવી શકાય. અને એ અનુસંધાનમાં એણે જે કામ કર્યું વિવેકાનંદજીએ, એ વાત મારે આજે તમારે સૌ યુવાનો, ભારતના સૌ નાગરિકો એને મારે સંદેશો આપવો છે કે આપણે 26મી જાન્યુઆરી આજે છે, આપણો પ્રજાસત્તાક દિવસ છે. પ્રજાસત્તાક દિવસ એટલે આપણને એ દિવસે આપણે સ્વતંત્ર થયા. સ્વતંત્ર તો આપણને આઝાદી મળી તો 15મી ઓગસ્ટે, પણ અહીંયા આપણે આપણું જે બંધારણ અને એ રીતે આપણને આ બધી વસ્તુ મળી, તો આપણે કેવી રીતે જીવવું જોઈએ અને એને માટે સ્વામી વિવેકાનંદ આપણને શું કહેતા હતા. સ્વામી વિવેકાનંદને ફરીવાર તમે વાંચો, એના પ્રશ્નો જોવો કે એ આપણને શું કહેતા હતા. આજની આ પેઢી, શાળામાં ભણતી પેઢી, કોલેજમાં ભણતી પેઢી, સંતાનો, આ બધાની અંદર જે સ્વામી વિવેકાનંદજી કહેતા હતા એવા પ્રકારની વાત જોવા મળી નથી. ક્યાં ભૂલ થઈ આપણી એ ખબર નથી, કઈ વસ્તુએ આપણે વળાંક ખોટો લીધો આપણને ખબર નથી. પણ હવે આજે જ્યારે 26મી જાન્યુઆરી અને એ પ્રજાસત્તાક દિવસના અનુસંધાને હું જ્યારે આ વાર્તાના ફોર્મમાં મૂકું છું ત્યારે સૌ યુવાનોને હું એક વિનંતી કરું છું કે તમારા કોઈ પણ કાર્ય, એ કાર્યમાં સૌથી પહેલી ભૂમિકા રાષ્ટ્ર, રાષ્ટ્ર પછી તમે તમારા ભૂમિકાની અંદર નીચે ઉતરતા ઉતરતા પછી જ આખરે તમારું કુટુંબ આવે, તમારો સમાજ આવે અને તમારી પોતાની વ્યક્તિગત ભૂમિકા આવે. આપણા પોતાના વ્યક્તિગત રીતે આપણને નુકસાન થતું હોય અને આવા અનેક વીરો, મંગળ પાંડે, ભગતસિંહ, જેની આપણે કલ્પના પણ ન કરી શકાય, એ લોકોએ આ રાષ્ટ્ર માટે જે ભોગ આપ્યો છે એને આપણે બરોબર સાચા અર્થમાં યાદ કરીએ અને આપણે પણ દરેક શાળાની અંદર રાષ્ટ્રભક્તિ માટેની આખી ભૂમિકા ઉપર એને તાલીમ આપવી જોઈએ. નવી શિક્ષણ નીતિમાં પણ એવા કેટલાક બાબતો અમે મૂક્યા છે. મારે સૌ શિક્ષકો, સૌ માતા પિતા, સૌ જ્ઞાતિઓના વડા, સૌ જ્ઞાતિના કાર્યકરો, સમાજના કાર્યકરો તમામને કહેવું છે કે આપણા યુવાનોને રાષ્ટ્રભક્તિ વિકસાવવાના કામમાં આપણે લાગી જવું જોઈએ અને એમાં જેટલા સફળ થશું એટલો જ ભારત દેશ ઉત્તમ આવશે એવી લાગણી સાથે મારી વાત પૂરી કરું છું. ધન્યવાદ.